ગૌમાંસના જથ્થા સાથે ઝડપાયેલા બે ઇસમોને ઘટના સ્થળે લાવી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવતી ભાવનગર એસઓજી પોલીસ. ભાવનગરમાં થોડા દિવસો પૂર્વે શહેરના કામળફળી ચોક, ભીલવાડા સર્કલ પાસે ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલા શંકાસ્પદ ગૌમાંસના જથ્થા સાથે ઝડપાયેલા હુસેન બાવનકા અને મોહસિન શેખને ઘટના સ્થળે લાવી ભાવનગર એસઓજી પોલીસ દ્વારા બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓને ઉઠક બેઠક પણ કરાવી પોલીસે જાહેરમાં શિસ્ત અને કાયદાના પાઠ ભણાવ્યા હતા. તો આ રિકન્સ્ટ્રક્શન જોવા માટે આસપાસથી લોકો પણ ઉમટી પડ્યા હતા. અહેવાલ કેમેરામેન નીલોફર સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.